જગતનો તાત અત્યારે મુશ્કેલીમાં મુકાયો છે. કમોસમી વરસાદથી ખેડૂતોને એટલું નુકસાન થયું છે કે ખેડૂતો દેવાના ચુંગાલમાં ફસાઈ રહ્યો છે. બસ ખેડૂતોને એક જ આશા છે કે સરકાર જલ્દીથી રાહત પેકેજ જાહેર કરે અને તેમને કંઈક મદદ મળે, પણ મદદની રાહ જોતો ખેડૂત હતાશ થઈને પોતાના જીવન ટૂંકાવી રહ્યો છે. આજે વધુ એક ખેડૂતે આપઘાત કર્યો છે, કારણ કે તેની પાસે હવે ગુમાવા જેવું કંઈ બચ્યું ન હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જગતનો તાત હાલ મુશ્કેલીમાં છે. કમોસમી વરસાદથી ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો અને ખેડૂતો પાસે હવે ગુમાવા જેવું કંઈ બચ્યું નથી. સરકારની મદદની રાહ જોઈ રહેલો ખેડૂતોની ધીરજ ખૂટી રહી છે અને ખેડૂત છે તે પોતાના જીવનનો અંત આણી રહ્યો છે. અને આવું જ કંઈક બન્યું છે ગીર સોમનાથમાં. ખેડૂત જે દિવસે ખેતરમાંથી મગફળી કાઢવાનું નક્કી કરે છે તેના આગલા દિવસે કમોસમી વરસાદ થાય છે અને બધી જ મગફળી છે તે પલળી જાય છે અને ખેડૂત હતાશ થઈ જાય છે અને આખરે જીવન ટૂંકાવવાનું નક્કી કરી લે છે. થાંભલો છે તે છાતી પર બાંધીને તે ખેડૂત છે તે કૂવામાં કૂદી જાય છે અને આ ગફારભાઈનો પરિવાર છે તે ઘરે રાહ જોઈ રહ્યો હતો કે હમણાં તેમણે ઘરે આવશે, પણ ખેડૂત ગફારભાઈએ આ દુનિયાને અલવિદા કરી દીધી હતી. આ સમગ્ર મામલે શું કહી રહ્યા છે તેમના પરિવારજન અને ગામના લોકો, તેમને સાંભળીએ.
જે અમારે નવ વીઘાની માંડવીનું વાવેતર હતું, ત્રણ વીઘાનો એક કટકો છે ને એક છ વીઘાનો કટકો છે, એમાં મગફળીનું વાવેતર હતું. તો કમોસમી વરસાદના કારણે એ પાક ધોવાઈ જતા બધોય પાક નવે નવ વીઘાનો પાક ધોવાઈ ગયો છે અને પાલો અને માંડવી બધી બગડી ગઈ છે. એના ડિપ્રેશનમાં આવી ને મારા પપ્પાએ ગફારભાઈ કાલે સાંજે છ હવા છના ગાળામાં કૂવામાં પડી અને આત્મહત્યા કરેલી છે.
એટલે એવું કંઈ ઘરમાં વાતાવરણ હતું? ડિપ્રેશનમાં હતા એટલે કંઈ વાતાવરણ એવું હતું, કંઈ બોલતા હતા?
ના ના, ઘરમાં કંઈ એવું વાતાવરણ નહોતું, પણ આ કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો ને એની કાયમ વાતો કરતા.
શું કહેતા?
એ કહેતા કે હવે આપણે શું કરશું ને મંડળી ઉપાડેલી છે ને આ કેમ પૂરું કર્યું ને હવે પાક આપણો નિષ્ફળ ગયો તો એ કઈ રીતનું પૂરું થાય, એ ઉપરથી લાગી આવતું કે એ ડિપ્રેશનમાં હતા.
એમણે જ્યારે કૂવામાં ઝંપલાવ્યું એ પહેલાં કોઈ સુસાઇડ not અથવા તો કોઈની સાથે કંઈ વાતચીત કરી હોય, મોબાઈલમાં કંઈ હોય એવું ખરું?
ના, સુસાઇડ not ક્યાંય અમને હજી સુધીમાં મળી નથી. વાતચીત કરેલી છે એ બહુ નોર્મલ છે. મારી હારે તો નથી થઈ, પણ એને એક મિત્ર છે કાળુભાઈ કરીને, એની હારે ત્રણ કા સાડા ત્રણના ગાળામાં થઈ હતી.
શું વાત થઈ?
એ વાત થઈ હતી કે શું કરો કાળુભાઈ, આમ કામ છે ને એ પ્રમાણે. પછી કાળુભાઈને એક કામ હતું એટલે એણે ફોન પછી કટ કરી દીધો. પછીની કોઈ
તમે આ પોલી પોલીસમાં લખાવ્યું છે કે કઈ કઈ રીતે આ મરણ થઈ ગયા એવું?
હા હા, લખાવેલું છે
શું લખાવ્યું પોલીસમાં તમે?
કે આ રીતનું સુસાઇડ કરેલું છે.
એનું કારણ શું? કારણ લખાયું?
કારણ આ આપણે પાક નુકસાન.
મારું નામ એસ એન સમા, ગામ રેવત, તાલુકો ઉના, જિલ્લો gir somnath. આત્મહત્યા કરનાર ખેડૂત ગફારભાઈ મુસાભાઈ ઉન્નડ રેવત ગામની નવ વીઘા જમીન ધરાવે છે. નવ વીઘામાં માંડવી હતી. શનિવારને દિવસે મને સામા મળ્યા ત્યારે કોદાળી પાવડા લઈને મને વાત કરી કે રવિવારે ઓપનેર આવે છે ને એ કાઢવાની છે. પણ શનિવારે સાંજે વરસાદ થયો ને અવિરત વરસાદ થતાં ધીમે ધીમે એ ડિપ્રેશનમાં આવતા ગયા. મને બે વાર મેં એને પૂછ્યું, છેલ્લે ગઈકાલ પણ મેં એની સાથે વાત કરી હતી, તો એક જ એ વાત કરતા હતા કે તારો બિલકુલ પલળી ગયો, વેચાણ કંઈ થાય એમ નથી, સરકારી જે લેણું છે શેનું ભરવું, દીકરીના સગાઈ થઈ ગઈ છે, લગ્નના વેવાય પૂછવા આવશે તો એનું શું કરવું? આ બાબતમાં વારંવાર બે ત્રણ વાર મેં એને એમ કીધું કે ભાઈ આ તો કુદરતના ખેલ છે, કંઈક થઈ રહેશે. પણ કે કંઈ નથી ઘરમાં તો કરવું શું? દીકરીના લગ્નની તૈયારી થાય છે, ઝીરો પાક ઉત્પાદન છે, ગા છે તો ગાને નિરણ જ નથી. કાલે વાત થઈ ત્યારે એણે એ જ વાત કરી. મેં કીધું મારે ગીર ગઢડા જવું છે, મારી સાથે ચાલ. તેણે એમ કીધું કે આવું, પણ મારી પાસે નિરણ નથી, મારે શેઢા વાટી વાટી નિરણ ભેળી કરવી પડશે. ડિપ્રેશન સતત હતું ને છેલ્લે એણે પોતાના જ કૂવામાં છાતી ઉપર સિમેન્ટનો પોલ બાંધી ને પોતાના કૂવામાં ડૂબીને આત્મહત્યા કરી.
ઓકે, કાંઈ સુસાઇડ not કે એવું કાંઈ મૂકતા ગયા છે ખરા?
ના, સુસાઇડ not નહીં, પણ એને એ અહીંથી નિરણ લેવાનું કહીને દાતરડું ને કપડું લઈને ગયા હતા, એ કાંઠે મૂકી દીધું, પોતાનું શર્ટ કાઢી ને એની બાજુમાં ઓરડી મૂકી દીધું, મોબાઈલ મૂકી દીધો અને એના બૂટ પણ મૂકી દીધા, જેથી કરીને કદાચ એના મગજમાં એવું હશે કે મારી પાછળ આ લોકો વધારે હેરાન ન થાય.
એમનો પરિવારમાં કેટલા સભ્યો છે?
એને ત્રણ દીકરીઓ છે ને એક દીકરો છે.
ખેડૂત ગફાર ઉનડ નવ વીઘા ખેતીની જમીન ધરાવતા હતા અને તેમના પરિવારનું ગુજરાન ખેતી પર નિર્ભર હતું. તેમણે પોતાના ખેતરમાં મગફળીનું વાવેતર કર્યું હતું અને તૈયાર પાક લણવાની તૈયારી હતી ને ત્યારે જ કમોસમી વરસાદ આવતા મગફળીના પાથરણા છે તે તણાઈ ગયા અને જેના કારણે સંપૂર્ણ પાક નિષ્ફળ થઈ ગયો. પાક નિષ્ફળ થતા ખેડૂત ગફાર ઉનડ છેલ્લા દસેક દિવસથી તણાવમાં હતા અને તેમણે મંડળીમાંથી બે લાખ રૂપિયાની લોન લીધી હતી ને હવે તે કેવી રીતે ચૂકવશે? બે દીકરીઓની સગાઈ કરી નાખી હતી, તેમના લગ્ન આવવાના હતા અને એ લગ્નનો ખર્ચ કેવી રીતે ઉઠાવશે, આ તમામ બાબતને લઈને તેમણે ચિંતિત હતા અને તેમને સતત આ સવાલો છે તેમના મનમાં ફરતા હતા. આર્થિક સંકળામણમાં અને પાક નિષ્ફળતાના કારણે તેમણે આ અંતિમ પગલું ભરે છે અને છાતી ઉપર થાંભલો બાંધીને અને કૂવામાં કૂદી જાય છે. મૃતક ખેડૂત સમાજના અગ્રણી અને સરળ સ્વભાવના હતા. તેમને સંતાનમાં ત્રણ દીકરી અને એક દીકરો છે અને તેમની દફનવિધિ થઈ ત્યારે ગામના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. ઓગણચાલીસ વર્ષીય ગફાર મુસા ઉન્નડે ત્રણ નવેમ્બરના રોજ સાંજે છ વાગ્યાની આસપાસ આ પગલું ભર્યું હોવાનું પ્રાથમિક રીતે માનવામાં આવી રહ્યું છે. તેમણે પોતાનો શર્ટ, મોબાઈલ અને બૂટ કૂવાની ઓરડી પાસે મૂકી અને ઇલેક્ટ્રિક થાંભલો નો જે ત્રણ ફૂટનો ટુકડો હતો તે છાતી ઉપર બાંધી અને તેઓ કૂદી કૂવામાં છે તે કૂદી ગયા હતા. પરિવારજનો વાડીએ પહોંચીને શોધખોળ કરે છે, ખેડૂત મળી આવતા નથી અને કૂવામાં પડ્યા હોવાની આશંકા જાય છે. ત્યારબાદ મોટર મંગાવવામાં આવે છે અને કૂવામાંથી પાણી બહાર કાઢવામાં આવે છે અને ત્યારબાદ ખેડૂતનો મૃતદેહ છે તે મળી આવે છે. આમ જે પ્રકારે કમોસમી વરસાદ થયો છે અને ખેડૂતોને જે નુકસાન થયું છે તેની હવે કઈ રીતે તે ભરપાઈ કરશે તેની સતત તે ચિંતા કરી રહ્યો છે અને આજે આ મામલે વધુ એક ખેડૂતે જીવન ટૂંકાવ્યું છે. વધુ સમાચાર સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.